Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સતત કથળતી જઈ રહી છે. તેવા સંજોગોમાં ચોરી, લૂંટફાટ, મારામારી અને હત્યા જેવી ઘટનાઓ બનતી હોવાના કિસ્સાઓ તાજેતરમાં સામે આવ્યા છે. સુરેન્દ્રનગરનો Than પંથક સિરામિક ઉદ્યોગ માટે જાણીતો છે, ત્યારે થાનગઢ પંથકમાં આવેલ સિરામિક ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકાર અલ્તાફભાઈને કારખાના ઉપર જઈને આવારા તત્વો દ્વારા ખંડણી માંગવામાં આવી હતી. સૌપ્રથમ રાત્રિના 12 વાગ્યાના અરસામાં કાળા કલરની કાર લઈ આવેલા અસામાજિક તત્વોએ પહેલા ડેલા સાથે ધડાકાભેર કાર અથડાવી હતી, જે બાદ અલ્તાફભાઈના કારખાના બહાર બેઠેલા સિક્યુરિટી સાથે ગેરવર્તન કરી તેને છરી દેખાડવામાં આવી હતી. ત્યારબાદ અલ્તાફભાઈ સાથે ગેરવર્તન કરી કારખાનું જો ચાલુ રાખવું હોય તો દરરોજના રૂપિયા 20,000 આપવા પડશે તેવી માંગણી કરી હતી. આ મામલે ભોગ બનનાર સિરામિક ઉદ્યોગકારે પોલીસને જાણ કરી છે, જેમાં કડક કાર્યવાહી થાય અને આવા ખંડણીખોરો પર લગામ લગાવવાનો પ્રયાસ પોલીસ તંત્ર હાથ ધરે તેવી ઉદ્યોગપતિઓ અને વેપારીઓની માંગણી છે. તો બીજી તરફ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, ત્યારે આ મામલે કાર નંબરના આધારે તેમજ અન્ય પુરાવાઓ એકત્રિત કરવા સાથે પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના Than પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 10 ફેબ્રુઆરી 2024ને એક ફરિયાદ દાખલ થયેલ. ફરિયાદી શ્રી અલ્તાફભાઈ અકબરભાઈ કે જેઓ પોતે ત્યાં Than વિસ્તારમાં કારખાનું ધરાવે છે. તેમની ફરિયાદ એ મુજબ છે કે તેના જ ગામના રહેતા એક વ્યક્તિ કે જેમનું નામ છે કનુભાઈ કરપડા, કે જે થાનગઢના મફતિયાપરા વિસ્તારમાં રહે છે, અને એમની સાથે એક અજાણ્યો વ્યક્તિ એક ફોર વ્હીલ ગાડીની અંદર પોતાના કારખાનાના દરવાજા સુધી આવે છે અને પોતાના માણસોને છરી બતાડી અને કારખાનું ચલાવવા માટે ગેરકાયદેસર રીતે અહીંયા તમારે ખંડણી દેવી પડશે તો તમારું કારખાનું ચાલશે તે મુજબની ધમકી દીધેલી હોય અને જાનથી મારી નાખવાનો ધમકી દેતા આ બાબતે સીસીટીવી ફૂટેજ પણ પોલીસે મેળવેલા છે અને તેમની સામે કનુ કરપડા તથા તેમને એક અજાણ્યા ઈસમો સામે ગુનો દાખલ કરી Than પોલીસ સ્ટેશને હાલ કાર્યવાહી ચાલુ કરેલી છે.